ગઈકાલે રાતથી જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા એ દેવેશ અને હરદા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે સંપર્કમાં હતું.
માઇક દૂર છે.
મધ્યપ્રદેશથી ત્યાંના મંત્રીશ્રી પણ મોડી રાત્રે પહોંચી ગયા હતા.
સચિનભાઈ.
દેવેશ અને હરદા ડિસ્ટ્રિક્ટની કલેક્ટર ઓફિસની ટીમ મજિસ્ટ્રેટ અને પોલીસ સાથે પણ અહીંયા આગળ પહોંચી ગઈ હતી.
એ મારું માઇક આગળ લઈ લો ને, મારું લઈ લો ને, નથી આવતું. મારું બી લઈ લો. મારું બાઇક બી લઈ લો.
અને જે પરિવાર મૃતકોના જે પરિવારવાળા છે કે જે ઈજાગ્રસ્ત હતા, તેમના દ્વારા તમામે તમામ જે બોડી છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી, નામ સાથે આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ દેવાસ જિલ્લાના જે 10 જેટલા મૃતદેહો છે એ એમના કલેક્ટર ઓફિસમાંથી જે ટીમ આવેલી હતી એમના મજિસ્ટ્રેટની હાજરીમાં ઓળખ કરાવી 10 જે મૃતકો છે એને એમ્બ્યુલન્સ મારફત દેવેશ જે એમનું જિલ્લામાં મૂળ વતન છે ત્યાં આગળ પોલીસ એસ્કોર્ટ સાથે અને મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે રવાના કરવામાં આવી છે. આ ઉપરાંત જે હરદા જિલ્લાના 8 જેટલા મૃતદેહો હતા એમની પણ એમના પરિવારજનોની હાજરીમાં ઓળખ કરાવી અને એમ્બ્યુલન્સ મારફત એમના જે મૂળ વતન છે ત્યાં આગળ રવાના કરવામાં આવ્યા છે. આ સમગ્ર જે પ્રક્રિયા હતી એમાં મધ્યપ્રદેશ જિલ્લાના માન્ય મંત્રીશ્રી, આઈજી અને ડીઆઈજી કક્ષાના સિનિયર અધિકારીશ્રી, મધ્યપ્રદેશ સરકારમાંથી sub divisional magistrate Shri, DYSP Shri, તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે અને પરિવારજનો દ્વારા જે ઓળખ કરવામાં આવી છે તે તમામ પરિવારજનો સાથે હતા. ચોક્કસથી એક આ જે ઘટના છે એ ખૂબ દુઃખદ ઘટના છે. જેના પરિવારમાં આ ઘટના બની હોય એના ઉપર જ વીતે અને એને જ સમજાય, એટલે ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં આક્રોશ હોઈ શકે છે. પણ તમામ જે વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને મંત્રીશ્રીની હાજરીમાં વેરિફિકેશન બાદ જ પૂર્ણ કરવામાં આવી છે.
તો જે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે એમના સ્વજનોની ડેડ બોડી અહીંયા અત્યારે હાજર છે?
મેં આપને જેમ કીધું એમ કે જે પણ 18 મૃતદેહો મોકલવામાં આવ્યા છે તે તમામે તમામ જે મૃતદેહો છે એનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવ્યું હતું અને મધ્યપ્રદેશ જે સરકાર છે એની ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ મજિસ્ટ્રેટ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સાથે ડેડ બોડી લેવા માટે અહીંયા આવી હતી અને એમને એમ્બ્યુલન્સ સાથે ડેડ બોડી સુપ્રત કરવામાં આવી છે.
અત્યારે કોઈ ડેડ બોડી અહીંયા છે?
હાલમાં જે તમામે તમામ 18 મૃતદેહો છે એ મધ્યપ્રદેશ સરકાર તરફથી જે મજિસ્ટ્રેટની ટીમ આવી હતી તેમને સુપ્રત કરવામાં આવી દીધી છે અને એમ્બ્યુલન્સ હાલમાં મધ્યપ્રદેશ જવા માટે રવાના થઈ ગઈ છે.
સાહેબ,
પરિવારજનો છે એ એમ કે છે કે ચાર અમારા સભ્ય હજી મળતા નથી, એમની ડેથ થઈ ગઈ છે, તો એમની ડેડ બોડીનું શું હવે?
મેં જેમ આપને કીધું એમ કે કુલ 21 લોકોના મૃત્યુ થયા હતા. તેમાંથી 18 મધ્યપ્રદેશના હતા અને એક આપણે અહીંયા ગુજરાતના સ્થાનિક ભાઈ હતા, એમનું મૃત્યુ થયું હતું. અને બે જે પરિવારજનો છે એમનો જે ડેડ બોડી છે એ અત્યારે એટલી બધી બોમ્બ જે બ્લાસ્ટ થયો ફટાકડાનો એના લીધે ઓળખી શકાય એવી પરિસ્થિતિમાં નથી. પરિણામે બંને જે મૃતદેહો છે એના ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે. સામે તેમના પરિવારજનો છે એમના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી લેવામાં આવ્યા છે અને ડીએનએ મેચિંગનો રિપોર્ટ આવ્યા બાદ એ બાકીના જે બે મૃતદેહો છે એને એમના પરિવારજનોને સુપરત કરવામાં આવશે.
અહીંયાની સ્થાનિક ડેડ બોડી આપી દેવાય છે, સ્થાનિક વ્યક્તિ જે હતા મૃતદેહમાં?
હાજી, એ ગઈકાલે સાંજે જ આપી દેવામાં આવ્યા.
પટેલ સાહેબ, જે ઘટના બની ગઈકાલે, કેટલા મજૂરો ત્યાં કામ કરતા હતા, કેટલા લોકો ઘટના સ્થળ પર હાજર હતા, કેટલા લોકો ઇન્જર્ડ થયા, એની જે એકચ્યુઅલ માહિતી છે એ શું છે, કેટલા નંબર્સ હતા? ડેથના નંબર 21 છે, ડેડ બોડીઝ બે ડીએનએ ટેસ્ટ માટે કરવાની છે, બધું બરાબર છે. કેટલા લોકો ત્યાં હાજર હતા, કેટલા લોકો ઇન્જર્ડ હતા, કેટલા લોકો ત્યાં કામ કરતા હતા? આ જે મિસિંગ વાળી વાત આ લોકો પરિવારજનો કરે છે, તો એમના માટે તમારી પાસે શું સમાધાન છે?
આ જે તમામ વિગતો છે એ ડિટેલમાં ગઈકાલે તમામ મીડિયા મિત્રોને પણ આપવામાં આવી હતી. કુલ
સાહેબ, થોડી જોર સે બોલીએ.
સૌથી પહેલાં કુલ જે ઇન્જર્ડ વ્યક્તિ છે એમની વાત કરું તો 6 જેટલા વ્યક્તિઓ જે ઈજાગ્રસ્ત છે, એમાંથી 3 જેટલા જે વ્યક્તિઓ છે એ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે સારવાર હેઠળ છે. 3 વ્યક્તિઓ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા, જેમાંથી એક જે વ્યક્તિ છે એ એક વ્યક્તિને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે શિફ્ટ કરવામાં આવ્યા છે. બાકીના જે 21 વ્યક્તિઓ છે એમાંથી જે 19 મૃતદેહો છે એમાંથી 18 મધ્યપ્રદેશના હતા અને જેમ મેં અગાઉ જણાવ્યું એમ મધ્યપ્રદેશ સરકારના અધિકારીઓની હાજરીમાં એમ્બ્યુલન્સ મારફત એમના મૃતદેહો એમના જે વતન છે જવા માટે રવાના થઈ ગયા છે. એક જે મૃતદેહ હતા એ આપણા ગુજરાતના સ્થાનિક હતા. ગઈકાલે સાંજે એમના પરિવારજનોને એ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો હતો અને બાકીના જે બે આપણને બોડી મળી છે કે જેનો ધડનો ભાગ ન હોવાથી બોડી આઈડેન્ટિફાઈ થઈ શકી નથી, તેમના ડીએનએ સેમ્પલ આપણે કલેક્ટ કરી લીધા છે. એમના પરિવારજનોના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી દીધા છે અને ડીએનએ સેમ્પલનો રિપોર્ટ મેચ થયા બાદ જે એ બંને મૃતદેહ મળ્યા છે એ એમના પરિવારજનોને સુપ્રત કરવામાં આવશે.
આ જે લોકો છે અત્યારે જે ફેમિલીઝ અહીંયા આવ્યા છે, એમની જે ડિમાન્ડ છે, એમની જે માંગણી છે, એ બાબતે આપણે શું વિચાર કરી રહ્યા છે, કેવી રીતે એમને સમાધાન કરીશું બાબતે?
અહીંયાથી દેવાસ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સાથે મારે વાત થઈ છે. ત્યાંની જે ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની ટીમ છે એ પણ ત્યાંના ગ્રામજનો સાથે સતત ગઈકાલ સાંજથી જ સંપર્કમાં છે અને મધ્યપ્રદેશ સરકાર સાથે વાત થયા બાદ જ એમની જે ટીમ આવી હતી અને એમને જે રીતે નક્કી કર્યું હતું તે રીતે સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ અને ડીવાયએસપીની જે ટીમ છે તેમના દ્વારા વેરિફિકેશન કર્યા બાદ તમામ જે મૃતદેહો છે એ મધ્યપ્રદેશ સરકારના કલેક્ટરની ટીમને સુપ્રત કરવામાં આવ્યા છે.
પટેલ સાહેબ, એમનું ફેમિલીનું એવું પણ કહેવું છે ફેમિલીનું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ. મૃતદેહ સરકારને શું કામ, પરિવારને કેમ નહીં? જ્યારે પરિવાર રસ્તામાં છે, પરિવાર એક વિડીયો રિલીઝ કરે છે કે અમે આવીએ છીએ અમારા સ્વજનનો મૃતદેહ લેવા માટે. આ કોઈ સરકારી પ્રક્રિયા તો હતી નહીં, કોન્ફિડેન્શિયલ કાગળ તો હતો નહીં કે તમે સરકારને હેન્ડઓવર કરો, પરિવારને કેમ નહીં?
ચોક્કસથી આ જે એક દુર્ઘટના બની છે એમાં જે સરકારી પ્રોસિજર હોય એ સરકારી પ્રોસિજર પ્રમાણે એમના સંબંધી દ્વારા તમામે તમામ મૃતદેહોનું આઈડેન્ટિફિકેશન કરાવવામાં આવ્યું છે. આઈડેન્ટિફિકેશન દરમિયાન બંને જે રાજ્ય છે એની ઉચ્ચ અધિકારીઓ હાજર હતા અને જેમ મેં જણાવ્યું એમ ઘણો લાંબો સમયગાળો થઈ ગયો હતો, બોડી પણ ડીકમ્પોઝ થવા લાગી હતી, એટલે મધ્યપ્રદેશ સરકાર સાથે વાત કર્યા બાદ ત્યાંના કલેક્ટર ઓફિસની ટીમને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટની હાજરીમાં જે તમામ મૃતદેહો છે એ સુપ્રત કરવામાં આવ્યા છે અને ત્યાંની કલેક્ટર ઓફિસની જે ટીમ છે એ પણ એમના સગા સંબંધીઓ સાથે સતત સંપર્કમાં છે.
ડીસા સિવિલ હોસ્પિટલ જે છે સાહેબ, ડીસા સિવિલ હોસ્પિટલમાં કેટલા ડેડ બોડીઝ રાખવા માટેની જે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા છે?
આજે આંકડો બી સાહેબ બહાર આવી રહ્યો છે.
હાલમાં જે અમે ટેમ્પરરી વ્યવસ્થા કરી હતી એમાં તમામ જે મૃતદેહો છે એના પોસ્ટમોર્ટમ પણ અહીંયા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ બરફની પાટો લાવી અને જે વ્યવસ્થા હોય એ તમામ વ્યવસ્થા કરી તમામ મૃતદેહોને પીએમ બાદ અહીંયા આગળ સ્ટોરેજ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એમને જે કોફિન વુડન બોક્સ કહેવાય એમાં એમ્બ્યુલન્સ મારફત તમામ મૃતદેહોને મધ્યપ્રદેશ એમના વતન રવાના કરવામાં આવ્યા છે.
સાહેબ, આપ એવું કહો છો સર,
સાહેબ, જે બેન આયા છે એનો છોકરો જ મૃત્યુ પામ્યો છે, જે ભાઈ આયા છે એના નાના બે ભાઈ મૃત્યુ પામ્યા છે, તો ભાઈને ડેડ બોડી નહીં અને કલેક્ટરને ડેડ બોડી?
જેમ મેં આપને કીધું એમ ચોક્કસથી કે આમાં એક ચોક્કસ પ્રક્રિયા હતી, એ ચોક્કસ પ્રક્રિયાને અનુસરીને તમામ જે મૃતદેહો છે એ એમના પરિવારના જ વ્યક્તિ દ્વારા આઈડેન્ટિફાઈ કર્યા બાદ બંને જે જિલ્લાની અધિકારીઓ હતા એ અધિકારીઓની હાજરીમાં વેરિફિકેશન કર્યા બાદ મૃતદેહો સુપ્રત કરવામાં આવ્યા છે.
સાહેબ, એટલે આજે પરિજનો આક્ષેપ લગાડી રહ્યા છે ખોટા છે સાહેબ, એટલે આપ એવું કહેવા ઈચ્છો છો?
પરિવારજનો એવું કહે છે કે
જે બંને જિલ્લામાં આપણે એમ્બ્યુલન્સ મારફત જે મૃતદેહો મોકલવામાં આવ્યા છે તેમાં બંને જિલ્લામાં એમ્બ્યુલન્સમાં એમના પરિવારજનો પણ સાથે બેઠા છે. દેવાસ જિલ્લા સાથે પણ એક સ્પેર એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી, તેમાં પણ તેમના પરિવારજનો સાથે હતા અને જે હરદા જિલ્લાની જે એમ્બ્યુલન્સ મોકલવામાં આવી ત્યાં પણ એમના જે પરિવારજનો છે એ સાથે હતા. ચોક્કસથી કહી શકાય કે એક વખત પરિવારજન દ્વારા જ્યારે મૃતદેહ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો તે બાદ જ આ આખી વિધિ છે એ પૂર્ણ કરવામાં આવી હતી. અને ફરી એકવાર કહું છું કે મધ્યપ્રદેશ સરકારના મંત્રીશ્રી અને મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ તમામ પ્રક્રિયા વિધિસર પૂર્ણ કરવામાં આવી છે.
સર, ઇનલીગલ ફટાકડાની ફેક્ટરી આટલા સમયથી ચાલતી હતી, શું એની સામે શું એક્શન લેવાશે?
આ ગઈકાલે બી મેં જે કીધું હતું તેમ પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આ અંગેની તપાસ ચાલી છે. આ ઉપરાંત પણ અલગ અલગ આમાં જેટલા પણ પાસાઓ છે તમામ પાસાઓની તપાસ હાલમાં કરવામાં આવી રહી છે.
કોઈ અધિકારી દોષિત હશે પગલાં લેવાશે સર?
સર, આ એસઆઈટી બનાવી, એસઆઈટીમાં જે એક્સપર્ટ હોવા જોઈએ ફાયર વિભાગના, એ તો છે જ નહીં કે.
એમાં પોલીસ વિભાગ દ્વારા જે પણ પોલીસ વિભાગની અધ્યક્ષતામાં 5 લોકોની એક એસઆઈટી બનાવવામાં આવી છે અને હાલમાં વિવિધ અલગ અલગ જે પાસાઓ છે એમના દ્વારા એમની તપાસ કરવામાં આવી રહી છે અને જરૂર જણાય તો આ જે એસઆઈટી છે એ જે એક્સપર્ટ જે તે કહેવાય ફિલ્ડના, એમનો પણ જો ઓપિનિયન લેવાની જરૂર પડે તો એમનો પણ ચોક્કસથી આમાં ઉપયોગ કરવામાં આવશે.
સાહેબ, આ દીપક ટ્રેડર્સ છે સાહેબ.
સર, એસડીએમ ગોડાઉનની મંજૂરી નહોતી આપી તે છતાં પણ ગોડાઉનમાં ફેક્ટરી ચાલતી હતી, તો શું એસડીએમ સહિત બીજા પણ જે પણ જવાબદાર અધિકારીઓ છે, એ જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં લેવાશે કે ખાલી નાના વ્યક્તિઓ જ આમાં દોષિત ગણાશે?
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
15 દિવસ પહેલા જ્યારે ટીમ ગઈ હતી પોલીસ અને મામલતદારની, ત્યાં માત્ર માત્ર ત્યાં જ્યાં ફટાકડા પડ્યા હતા, પરંતુ એ લોકો ફટાકડા જોયા અને એવું કહી રહ્યા છે કે ત્યાં ફટાકડા હતા જ નહીં.
એક મિનિટ કિશોર.
મેં ગઈકાલે પણ જેમ કીધું હતું એમ જે આ 2021માં ફટાકડા સ્ટોરેજ માટેનું લાઇસન્સ એમને આપવામાં આવેલું હતું અને ડિસેમ્બર 2024માં એમનું લાઇસન્સ એક્સપાયર થયું હતું. ત્યારબાદ એમને લાઇસન્સ રિન્યૂ કરવા માટેની અરજી કરી હતી. અંદાજિત 15મી માર્ચની આજુબાજુ અમારી પોલીસની ટીમ અને જે એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ કહેવાય એમની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસ દરમિયાન ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરેલી હતી. એ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી દરમિયાન સમગ્ર જે પ્રિમાઇસીસ છે, સમગ્ર જે ગોડાઉન છે એ ખાલી હાલતમાં હતું. ત્યારબાદ એ વિઝિટ બાદ કદાચ છેલ્લા 15 દિવસમાં ગેરકાયદેસર રીતે કોઈ જથ્થાનો સંગ્રહ કરી અને જે તે ઈસમ દ્વારા આવી પ્રવૃત્તિ કર્યા હોવાનું ધ્યાનમાં આવે છે. ધન્યવાદ. હવે
તો સર, 15 દિવસમાં સ્થાનિક લોકલ પોલીસને કેમ કઈ ખબર ના પડી?
તમે એ કીધું કે 2021માં લાયસન્સ આપ્યું હતું, 2021માં લાયસન્સ આપ્યું હતું, સ્ટોરેજ કેપેસિટી કેટલી હતી, એ કેટલા જથ્થા સુધી એ સ્ટોર કરી શકતો હતો મટીરિયલ આપણે?
સર, 15 દિવસમાં સ્થાનિક લોકલ પોલીસને કેમ આની જાણ ના થઈ? એક મિનિટ, એક મિનિટ.
મેં જેમ આપને કીધું એમ કે ડિસેમ્બર 2024માં લાઇસન્સ ઓલરેડી એમનું એક્સપાયર થઈ ગયું હતું. ત્યારબાદ લાઇસન્સ રિન્યૂ કરવામાં આવેલું ન હતું, એટલે જે પણ જથ્થો હતો એ તમામે તમામ ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો હતો.
સાહેબ, જૂની પરવાનગીમાં કેટલો જથ્થો હતો?
પ્રાઇમા ફેસાઈ, નહીં, પ્રાઇમા ફેસાઈ પટેલ સાહેબ, આમાં તમને શું લાગે છે? કારણ કે ક્યાંક તો કોતાહી રહી ગઈ છે, ક્યાંક તો નેગ્લિજન્સ રહી ગઈ છે.
જે મેં તમને એમ કીધું એમ કે 15મી માર્ચની આજુબાજુ પોલીસ વિભાગની ટીમ અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ ટીમ દ્વારા સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવી હતી અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ લેવામાં આવેલા છે. સમગ્ર પ્રિમાઇસીસ અને ગોડાઉન એ વખતે ખાલી હતું. ત્યારબાદ જે તે વ્યક્તિ છે દીપક ટ્રેડર્સના, એમના દ્વારા કદાચ છેલ્લા 15 દિવસમાં ગેરકાયદેસર રીતે જથ્થાનો સંગ્રહ કરી આ પ્રવૃત્તિ કરી હોય એ પ્રમાણેની ઘટના જણાઈ આવે છે.
સર, છેલ્લા એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સર, છેલ્લા 15 દિવસથી આ જથ્થો સંગ્રહાતો હતો, તો ત્યાંની લોકલ બોડીને આ વિશે કેમ કઈ ખબર ના પડી? એને ઉપરી અધિકારીઓને કેમ રિપોર્ટ ના કર્યો?
મેં જેમ આપને કીધું એમ કે એસઆઈટીની રચના કરવામાં આવી છે અને આપે કીધું એ તમામ બાબતો ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, છેલ્લે એક વિનંતી છે અને જવાબની અપેક્ષા છે. જે રીતે ઝડપ આપે પ્રશાસને મૃતદેહ મોકલવાની કરી, એ જ ઝડપથી શું તપાસ થઈ રહી છે? અને એની અંદર સવાલ પૂરો નથી થયો સાહેબ, એક જ મિનિટ. એની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાને આવ્યું કે માત્ર ગોડાઉન જ હતું કે ત્યાં ફટાકડા બનતા પણ હતા, ફટાકડા બનવાની શરૂઆત પણ થઈ ચૂકી હતી, આવું ધ્યાનમાં આવ્યું? આ ઝડપથી તપાસ થાય?
મેં જેમ આપને કીધું એમ ખાસ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે અને તમામ જે મુદ્દાઓ છે એના ઉપર ઝડપથી ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.
સાહેબ, મહત્વનો સવાલ છે, એસઆઈટી ની રચના છે અને એસઆઈટી સ્થાનિક છે અને સ્થાનિક પર આક્ષેપ થઈ રહ્યા છે કે બેદરકારી છે. એસઆઈટીમાં એવા સભ્યો છે જે સ્થાનિક છે અને એમની ઉપર પણ એવા આગળ ચિંતાઈ રહી છે કે આ સભ્યો કદાચ સક્રિય થયા હોત તો આ અકસ્માત ન થયો. શું કહેશો?
ડીઆઈજી શ્રીની સીધા સુપરવિઝન હેઠળ આ એસઆઈટી જે ટીમ છે એ તપાસ કરી રહી છે અને ખૂબ નિષ્પક્ષતાથી અને ઊંડાણપૂર્વક તમામ પાસાઓનો અભ્યાસ કરવામાં આવશે.
આમાં કોઈ અધિકારી દોષિત હશે તો પગલાં લેવાશે ખરા?
ચોક્કસથી, મેં જેમ તમને કીધું એમ અગાઉ પણ અમારા પ્રભારી મંત્રીશ્રીએ પણ વાત કરી હતી એમ જે પણ તપાસ દરમિયાન જે પણ બાબત આવશે એ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પટેલ સાહેબ, કોઈ પોલિટિકલ નેતાનો સંપર્ક થયેલો છે માલિક સાથે અથવા માલિક કોઈ પોલિટિકલ નેતાના સંપર્કમાં છે તો શું કાર્યવાહી થશે?
મેં જેમ આપને કીધું એમ કે એસઆઈટી દ્વારા તમામ જે બાબતો છે એના ઉપર અત્યારે ઊંડાણપૂર્વકની તપાસ ચાલી રહી છે.
ઓકે.